નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગાઝામાં સહાય કેન્દ્ર નજીક સાતસો અઠ્ઠાણું લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકારી કાર્યાલયના તાજેતરના અહેવાલ મુજબ છેલ્લા છ અઠવાડિયામાં ગાઝામાં સહાય કેન્દ્રો અને કાફલાઓ નજીક ત્યારે સાતસો અઠ્ઠાણું લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જેમાં માનવવાદી ત્યારે માનવતાવાદી ત્યારે નિષ્પક્ષનું ઉલ્લંઘન છે અને જીએચએચએફના ત્યારે અહેવાલે નકારી કાઢ્યું હતું અને દાવો કર્યો હતો કે પાંચ અઠવાડિયામાં સાત કરોડ ફૂડ પ્રોવિઝન પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો વધુ વાત કરવામાં આવે તો ઓએચસીએચઆરે ત્યારે પારદર્શક રિપોર્ટ માગ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.